હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેકનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ, વિષય છે ગુજરાતી, કાવ્ય નંબર ત્રેવીસ, લઘુ કાવ્ય. મિત્રો, સૌ સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ, જે તમને પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી નીવડશે. આ જવાબો તમે તમારી ગુજરાતીની નોટબુકની અંદર પણ લખી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન સાથે મૂકવામાં આવે છે, તો તમે એ પણ જોઈ શકો છો. તે પહેલાં ચેનલમાં નવા આવેલા મહેમાન હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ બટન પર ઓલ નોટિફિકેશન કરી દેશો. કાવ્યનું નામ લઘુ કાવ્યો, દુહા મુક્તક, હાઈકુ. જોઈએ સમાનાર્થી શબ્દો. દુર્લભ તો મુશ્કેલીઓથી મળે તેવું, દુષ્પ્રાપ્ય. અંશી તો જેનો તે ચોક્કસ અંશ છે તેવું. મેહ તો વરસાદ, મેઘ. અને ત્યારબાદ જગત તો વિશ્વ. મુકુટ તાજ, સત્તા, જવાબદારી. ત્યારબાદ ભાર તો બોજ. આંગણ તો ઘરના બારણા સામેની ખુલ્લી જગ્યા, ફળિયું. આગળ છે તળપદા શબ્દો. કો તો કોઈક, નેહ તો સ્નેહ, હોલાવો તો હોલાવવું. વિરુદ્ધાર્થી શબ્દો. દુર્લભ તો સુલભ અને આદર તો અનાદર. ત્યારબાદ આવે છે મિત્રો સ્વાધ્યાય. સ્વાધ્યાયના જવાબો આપણે સંપૂર્ણ સોલ્યુશન સાથે જોવાના છે. પહેલો વિકલ્પ છે, કવિ ક્યાં જવાની ના પાડે છે? તો આ તેની અંદર મિત્રો શું જવાબ આવશે? તો કે આવકારો ના મળે ને ત્યાં જવાની ના પાડે છે. શું બનવું દુર્લભ છે? તો તેની અંદર મિત્રો આપણે જવાબ જોવા જઈએ તો દેશ દીપક બનવું એ દુર્લભ છે. આગળ છે પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના એક એક વાક્યની અંદર જવાબ આપવાના છે. તેની અંદર પહેલો પ્રશ્ન છે, કવિની દ્રષ્ટિએ ભારવાળો મુકુટ એટલે શું? તો જવાબદારીવાળો મુકુટ એટલે કવિની દ્રષ્ટિએ ભારવાળો મુકુટ. પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, મુરલી ઠાકુરને આંગણું મોટું શા માટે લાગે છે? તો કવિની ચેતના એ ઉજાસને ઝીલે છે. ઓરડું ખોરડું નાનું છે, બહાર મજાનું આંગણું છે. સૂર્યનો ઉજાસ ચારે બાજુ ફેલાયેલો છે. ચેતના સ્વયં વિસ્તાર પામે છે, તેથી ઓરડાની બહારનું આંગણું કવિને મોટું લાગે છે. ત્યારબાદ પ્રશ્ન ચાર. નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, તેની અંદર પ્રથમ મુક્તકમાં કવિ કઈ વાતની ચેતવણી આપે છે? વિસ્તારથી સમજાવો. તો જેના માથે મુકુટ હોય તેના માથે અનેક ગણી જવાબદારી હોય, એ જવાબદારી એને નિભાવવી જ પડે છે. મુકુટ કંઈ માત્ર શોભા માટે નથી. પ્રથમ મુક્તકમાં કવિ એ વાતની ચેતવણી આપે છે કે જગતમાં કદી હાર જ ન હોય ને એ સુખ એ દુઃખનો કોઈ પ્રકાર જ ન હોય એમ માનવું નહીં. જગતમાં એવો કોઈ મુકુટ બન્યો જ નથી જેના માથા પર મૂકતા એનો ભાર ન લાગે. એની હાર અને જીત તથા સુખ અને દુઃખ સંકળાયેલા છે. માનવીનું જીવન એક ગતિશીલ ચક્ર જેવું છે. પ્રશ્ન બે. પંક્તિઓ સમજાવો. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી.
તેઓ ભાગ્યોદયની રાહ જોતા નિષ્ક્રિય બેસી રહે છે. તેમની આ સંકુચિત વિચારસરણીને પડકારતા કવિ કર્મનો અને પુરુષાર્થનું મહત્વ સમજાવે છે. આ પંક્તિમાં કવિએ હાથમાં દેખાતી રેખાઓના આધારે જીવનમાં સફળ શોધવાનો પ્રયત્ન કરતા પ્રારબ્ધવાદીઓ ઉપર કટાક્ષ કર્યો છે. અનેક માણસો એવા છે કે એ એમ માને છે કે નસીબમાં સુખ, સમૃદ્ધિ, સફળતા લખાયા છે. ઇમારત બનાવવા માટે એનું ચણતર કરવું પડે છે. તેઓ ભાગ્યોદયની રાહ જોતા નિષ્ક્રિય બેસી રહે છે. જેમ કોઈ આર્કિટેક્ટે કોઈ ઇમારત બાંધવા માટે નકશો દોરી આપ્યો હોય, પણ એ નકશો કાંઈ રહેવા માટેની ઇમારત બની જતી નથી. એમની આ સંકુચિત વિચારસરણીને પડકારતા કવિ કર્મનો અને પુરુષાર્થનું મહત્વ સમજાવે છે. આ માટે પુરુષાર્થ કરવો પડે છે. કેવળ હસ્તરેખા પર ભરોસો રાખીને બેસવાથી સાચી સફળતા મળતી નથી. મિત્રો, આ હતો તમારો સ્વાધ્યાય સોલ્યુશન. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર કરતા જશો. બાકીના તમારા વિડીયોઝ છે, અન્ય સ્વાધ્યાય સોલ્યુશન છે, આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે.